સાસણ ગીરના ફેમસ Asiatic lions છે, સિંહણ કે સિંહ કે.
આપણે જવાના સક્કરબાગે.
રાકેશ તારા જો જાડિયો થઈ ગયા, વિચારતા કરતો. જો એ તો સિંહ બાકી એની. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. ને આજનો છે ને આપણે વ્લોગ વિડીયો 3:30 વાગ્યાથી ચાલુ કરી નાખ્યો અને આપણે છે ને છેલ્લે વિડીયો એમ કીધું હતું આપણે જુનાગઢ જાઉં. इसके यहाँ पर पैकिंग भी हो चुकी है और અમુક કારણોના લીધે હે ને હું તમને આગળની વિડીયોમાં કંઈ બતાવી શકી નહીં, તો કંઈ બહાર જાય ને તો જ બતાવી. તો ચાલો કન્ટિન્યુ. અટાણે હે ને હું જુનાગઢ આવી ગયો હતો અને મેં વ્લોગ નતો ઉતાર્યો, એનું તમને કારણ મારે નથી કહેવું મેં વ્લોગ કેમ નતો ઉતાર્યો. એટલે હે ને તમારા બેકગ્રાઉન્ડમાં મારો ભાઈ, મારો કલેજો, મારો રાકેશ ભૈયા. લે રાકેશ ભૈયા હું ફો. આ રાકેશભાઈનો માહિયાઈ દીકરો, માહિયાઈ છોકરો, દીકરો. અરે અરે, જરાય ખરાબ નથી લાગે. પીલો ફાઇટ વાળી ચાલુ કરી નાખી ઉપર. ક્યાંક ક્યાંક તો શાંતિ. રાકેશભાઈ જ્યાં જાય ને ચાલુ થઈ જાય. જોતા એ ઓહોય, એ શાંતિ રાખો તો ભાઈ. રાકેશભાઈ અમારા હે ને કે હખણા નથી રહેતા. રાકેશભાઈ નું કઈ કામ ઈલાજ કરવો જોઈએ આપણે રાકેશભાઈનો.
The next day.
આપણે જવાના સક્કરબાગે, તો હાલો આપણે જાહું અને ત્યાં તમને વિડીયો, પછી અહીંયા વિડીયો ઉપાડીને તમને
બક.
अरे, कहना क्या चाहते हो?
બતાડ હું, બતાડ હું, બતાડ હું.
હાલો, કઈ વાંધો નહીં, તો ચલો.
કન્ટિન્યુ.
હા, બોલ.
તો હાલો ભાઈ, આપણે હે ને હવે સક્કરબાગ આવી ગયા, જોઈ લ્યો તમે.
यहाँ से सामने से ना हम अभी टिकट खरीद लेते हैं गाइस, सस्ते गाइस જરા વચ્ચે ને વચ્ચે. તો જો હે ને અમે ટિકિટ તો લઈ લીધી, પણ બહુ પવન હે ત્યાં દેખાય નહીં. જોઈ શકો, ઝીણકાની ટિકિટ છે ને કેટલી, 20 રૂપિયા ને બીજા મોટા હોય ને 40 રૂપિયા. કોઈને આવવું હોય તો કામ આપી મારો સસ્તો વિડીયો જોઈને. બાકી પાર્કિંગમાં તો જો કેટલે બધી ગાડીઓ છે.
એ ગવા.
મેં તો હે ને ભાઈ જો પહેલી વાર હે ને સફેદ મોર જોયો, એનું મોં આમણું નથી કરતો. એ લગભગ હે ને આપણા રાકેશભાઈથી હરમાઈ ગયા હે સફેદ મોર.
અરે યાર, હવે તો બસ કર.
રાકેશભાઈ કે મને નાખવું હોય તો અંદર નાખ દે, બાકી હવે એમ ના કહેતા, બરાબર ને રાકેશ?
અરે ના યાર, હવે એવી
રાકેશ જવાબ નહીં દે, નીકળ નીકળ રાકેશ. ભાઈ સાહેબ, આના પગ તો જો કેટલા લાંબા હે. હે? અરે જારી ફોકસ પકડી લે, નામ શું છે? હટતા સારસ.
સારસ. સાંભળીને તને જારીની અંદર હાથ
સારસનો આખો ઇતિહાસ મારી દીધો. એટલે દિન માન બાપને નહીં ખબર હોય કે આ શું હે.
તો આ જો મારો ફેવરેટ ટાઈગર હે આપણા ઇન્ડિયાનો, મતલબ સોરી, ઇન્ડિયાનો, ગુજરાતનો જી કહેવાતો ઈ.
જો જો, આને એક તો વચમાં સોરીની પીપુડી વાગતી હોય.
હા, ભૂલી ગયો, પાછું બોલ. એટલે અડધેથી.
હા, ઇન્ડિયાનો.
ભાઈ આને એ નહીં ખબર પડે. આમાં એ રાષ્ટ્રીય પ્રાણી ઠીક જો અહીં ત્રણ હે, આવા ત્રણ ચાર બધા કે હે, ચાર હે, પણ આમાં હામાં ત્રણ દેખાય છે. એક ને હે ને મારા જેવી હટકી હે ભૂલથી, વાહ માથે ચડીને બેઠો હે, બોલો હે તાઈ. અને એક જો ઓ હાથ મોઢું કાઢ્યું જઈ રહ્યો. એવા બે બીજા ન્યા બેઠા હે, બીજા નથી દેખાતા. કે આ એકને તો ઉપર બતાવી દે, હજી એક ચોથો આમાં ક્યાંક રખડતો હે પણ ખબર નહીં હવે. હાલો ને આગળ જાય.
ઉભા રહે.
હવે તો આગળ જવાનું કહું એટલે એમાં બાકાજી કી બોલી ગઈ. ઓહો ભાઈ સાહેબ, આ તો અહીંયા આવી ગયો. જો કે હે ને આમ કે આગે આગે હે ને સિંહ બોલી રહ્યો છે ગઈ જીજ. જો સાંભળો, બીજા બધા પિંજરા ખાલી પડ્યા, ખબર નહીં કેમ, પણ સિંહનો અવાજ આવે છે અટાણે. ત્યાં સિંહ બતાવું હાલો તમને. જો કે ને આપણે એક વાંસ સિંહણ અટાણે જોઈ લીધી છે અને ફોન ધીમે ધીમે ગરમ થાય છે. અને એક અહીં જો માઠી નથી કે હું આગળ રહેવા દે ને. અને હે ને અહીંના શું કે પ્રખ્યાત કે સાસણ ગીરના ફેમસ Asiatic lions છે, સિંહણ કે સિંહ કે હા.
સાસણ ગીરના.
વાહ, સિંહ બેઠો.
અરે એની તો વાત જ જવા દે, જઈને આરા થાય છે જવા હું તો.
પાડન.
એ આયો સિંહ, આયો આયો આયો.
સાસણ ગીરનો પ્રખ્યાત તાલા એ
એ તો ચૂપ રે.
તાલા લાગી એટલે કે કેરી નથી કે આખું તું બોલે જાણે કેમ ઓલો કેરીઓ વેચવા બેઠો એને જેમ બોલે.
હા, ચાલો ગયો.
પ્રખ્યાત એમ કહું તાલાળા ગીરનો.
એ કે આય આટલા બધા જોવે કાં મને?
એ વિચારમાં વળ્યો. હા ભાઈ,
એક તો ત્રણ નાખ દે યાર, પ્લીઝ, એક તો ત્રણ નાખ લે.
તા ચડી ભીની થઈ જાય.
હે રોસ્ટિંગ થઈ ગયો.
એ કોણ બેઠો હોય એવું લાગે જ નહીં જો. એ હા, એ કોણ ઝાડવા અંદર જો, નેટમાં અંદર હે. હા.
મગર ને કલાક પછી બહાર આવ્યો
સોરી.
અરે ભાઈ,
અને ભાઈ જોવા ગયા હે. એ બે બે, અરે ભાઈ સાહેબ પાછળ પૂછડી તો જો.
બે ત્રણ ના, બે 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 જ છે, બે જ છે, ત્રણ હે.
અરે બે ત્રણ હે હરખા હરખા જોતા.
એ ઓલા ભાઈ બીક નહીં લાગતી હોય?
બીક નહીં લાગતી?
એ ભાઈ ખબર નહીં કે ખને વસ્તુ લે છે અહીંયાથી.
આપણે કેમ
અરે પાછી ભાઈને કે બોલતાય નથી ઓલા મગર.
જો આવ્યો અહીંથી બરાબર.
એ બોયલો શું કરે કલે?
એ અવાજ આવે જો.
બે ઈ તો કહું બોયલો.
કુછ ના કુછ અવાજ કર રહા.
એ ત્રણ, એ
ત્રણ નથી, એક જ છે ભાઈ ને પૂંછડી એવડી લાંબી છે, આઠમી ફેલ.
એ પણ વાં જો મોઢું દેખાય વાં. જો વાં છેલ્લે મોઢું દેખાય. જો વાં છેલ્લે મોઢું દેખાય.
એ રહ્યો એલા.
હા, સજ એક દેખાય. હાલો અહીંયા.
આ તો બારોબાર આખો આવી ગયો.
આ તો આખો બહાર આવી ગયો, હું દઈ જાઉં. એ બાજુ વાળા જાય.
એ
ઓ ભાઈ ઊભો નહીં થઈ શકતો એલિયા. પાડો ખાઈ ખાઈને જાડિયો થઈ ગયો. વિવાન, પાડો ખાઈ ખાઈને જાડિયો થઈ ગયો, ઊભો નથી થઈ શકતો.
રાકેશ જેવો.
રાકેશ જેવો. જો આફ્રિકન પેરોટ તમે તો કોઈ દી જોયા નહીં હોય. જો કે જો વાં બેઠ એની મને જ દેખાતું. અને આ હે એમેઝોન પેરોટ, એ તમે નહીં જોયા હોય, તમે કંઈ જોયું જ નથી મારા સિવાય વિડીયામાં, એમ બીજું કંઈ નહીં. અને હજી આ છે સફેદ ક્રાકાટુઆ એલ્ગારિયા, ન ત્વચા તો મૂકો. અહીં સસ્તું ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થઈ ગયું. બધા રાડો દેતે હેલા તલબાટી બોલાવવા માંડ્યા.
હજીભાઈ બોલે એટલે બધા બોલે.
હેલા ઉપરથી રાડ નાખે.
આ બોલે એટલે બધા બોલે.
એ તું તા બંધ રે, બંધ રે ને. અરે ભાઈ ભાઈ ક્યાંથી ઓલો ઉથમો લટકે, ક્યાંથી ક્યાંથી રાડું નાખે જોતા.
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન.
મલબાર ચિલોત્રો નામ તો જો કે જો લે થોડુંક. પણ આનું નાક ખબર કેના જેવું આમ હટતા હટતા આનું નાક હે ને આના જેવું હે. જો આના ગમે એટલી વાર નાક કાપો ને સમજે જ નહીં. છપરી વિવાહ એના જેવું જ છે. જો નાક ટપરી જેવું. એ તને ટપરી જેવું ના. એ આ કાના મામાએ કીધું, કાના મામાએ ટપરી, એ કે ટપરી જેવું નાખે તારું.
જો પાછળ બધા પાછળ ઉભા.
ભારત પાકિસ્તાન નું યુદ્ધ ચાલુ થયું.
હા ટપરો સસ્તો. ઓ અહીંયા આવી ગયો એટલે વારમાં. જ્યારે તો ખરા મને સ્ટાર્ટ તો બોલવા નીચે ઉતર ચલે સાંભળ.
એ નીચે
કોણ હવની એ વેન તું રહેવા દેજે. કોણ હવની પહેલા હે ને આખે આખું જે આમને કમ્પ્લીટ કરી લે. હાલો રેડી સ્ટેડી ગો.
માને કા
એ છપરી તું નીચે ઉતર.
એ તારી આવે.
આને તો હે ને નીચે જ રાખવો જો હે.
તો હું ક્યાં જાઉં?
તું રહેવા દે, તાથી નહીં થાય. જો
ના
હા કિશોરની તો અહીંયાથી જ્યાં મોકરી થઈ ગઈ. આમ જો, આમ જો, આ કેમ આવી ગયો માહિલો આવવાનો બીકણા. હાવ ખાડો થઈ. અરે ખાડા તારી જિંદગીમાં ધૂળ પડી. એ તને નહીં આવડે, હોબળી ભાંગી જાય એક જિંદગી કે ખાઈ. ઓલો ઉતરી ગયો હે બાઈલો. હા સોરી કિસલો. આ મિત્તરે ચડી ગયો છે ડાયરેક્ટ એક થાય. હા ના જીતી ગયો. એમાં ધરખાઈ ગયો. અરે નીચે ઉતરી જા. ના બારા આ હે ને બારા સિંગા આને કે હે.
ભાઈ એના હિંગડા ગયા.
અરે એમ નહીં, તને ખબર હોય તો તું ઓલો કાર્ટૂન જોતો એમાં ખબર બારા સિંગા આવતું.
હા હા, Crazy in the limits.
હરણ, હરણ, ટૂંકમાં ગુજરાતીમાં હરણ કહેવાય.
હા, સસ્તું પ્રમોશન. આને હે ને સસ્તું હરણ કહેવાય, કેમ કે એનું મોઢું તો જો કેવું છે.
અબે બારા સિંગર ને ખબર ના હિંગડા કે.
બારા સિંગા હે અને આ હિંગડા હે દોરેલા.
ગાયબ.
ઉપર હિંગડા હે, પણ આને હિંગડા નથી બિચારો.
આમાં ગાયબ છે.
અરે, આ કિસ્સું જેવું હે.
એ.
यहाँ પર ઓસ્ટ્રિચ સાહા મુર્ગે કહે કે તમે જી કયો એ જોઈને ઈંડા હે.
ઓસ્ટ્રિચ કહેવાય, ઓસ્ટ્રિચ.
શું કહેવાય?
ઓસ્ટ્રિચ કહેવાય.
મોટેથી બોલો.
ઓસ્ટ્રિચ.
મોટેથી. બધા જવાનું જોઈએ ને પછી જો અહીંયા હે ને આપણે જંગલ સફારીનું હે ને અહીંયા અંદર જ છે, આની અલગથી ટિકિટ હોય. એટલે જંગલ સફારીમાં આપણે જઈએ અને જોઈએ કે કેમ કેવો આપણો એક્સપિરિયન્સ રહે કે ત્યાં શું આપણે જોવાને મળે. તો હે ને હાલો ડાયરેક્ટ હવે અહીંથી ટિકિટ પહેલાં લઈ લઈએ.
એ એક છોકરાના હાથમાં બોટલ હતી ને, અરે આમ કરી હાથમાંથી બોટલ પડી.
કેટલા જણા?
હાલો તો હે ને આપણે જંગલ સફારીના નામે હે ને આપણે કેવું નામ જીપની જગ્યાએ શું બસ પકડી લીધી હે. અને આ કોઈ હખણા નતરા જાણે બસ આપણી હો ખુદની જોતા બેસી ગઈ હતી ફાફડા પોત. એકલો હતી જાણે મોટું કામ કર્યું. અને ઓલો હજી બારી તોડવાની તૈયારી છે હો.
ફરવા ગયો.
ક્યાં ફરવા ગયો? આગલી સીટમાં. અરે બુદ્ધિ. જંગલ સફારીમાં હે ને અમે હું બધા રાળુતા જો ગયા. શું છે જરો? ક્યાં વાઘ? એટલે ક્યાં દેખાય? અરે આ વાઘ નથી જોતા ખરા. વ્હાઈટ ટાઈગર હે, વ્હાઈટ ટાઈગર જો, વ્હાઈટ ટાઈગર હે. હા, નથી દેખાતું, ઝૂમ કર. ક્યાં વાઘ દેખાય છે આ બધાને? આ બધા ક્યાં વાં બેઠો પણ મને આમાં ક્યાંય દેખાતો નથી. એ વાહ હે, હું કહું દેખાય કા નહીં? જો આયો મારો વાઘ, આયો નહીં, આયો મારો વાઘ, ગયો ગયો. જતાઈ જા દે ને હવે. હાલે ભાઈ, બસ વાળા બેન કે આગળ વધો, આગળ વધો, નથી મજા આવે એમ. હા, જે બધા એના સિંહને જોઈને હરખે ને એટલે અમે હરખે. જો સિંહ બેઠો, કરો કરો. હરખા ભાઈ હરખા, તો સિંહ નથી જોયો કોઈ દી. અરે ભાઈ સાહેબ, ક્યાં ચડાવી આની? હવે આ શું છે? ઓ ચિત્તો હે ભાઈ સાહેબ. ચિત્તોમાં હેલો જાય પણ વીડિયો નહીં દેખાય જાજો. જો હેલો જાય. હું તો કહું ભાઈ આની અચાનક થી ગોરી ક્યાં ચડાવી? અરે આ નીચે હે ભાઈ સાહેબ, હું આ ઝૂમ કરું જા હું તો અહીં. ભાઈ સાહેબ, હવે આમ જાય. એ રીંછ હે. ઓ ભાઈ સાહેબ, આ દેખાય. ભાઈ સાહેબ, અહીં તારે રીંછ હે, રીંછ કેમ હોય ને? મેં તો આ બધા પહેલી વાર જોયા યાર આવા બધા.
અને ઓલું તો જો રીંછ હારફુડા હોય એ સાંભળ્યું હતું ને જોઈ લીધું. જો કેમ બાકી હોતું. હા, એને નીંદર જ કરવી છે અને આ માટે પરિક્રમા કરે છે અલગ સસ્તા કુંડની.
બેઠો.
સસ્તા માણસને બેસી ગયા છે નહીં ઉપાધિ બાંધરા જેમ. તમને ને એક એકને, અરે ભાઈ, તમને હે ને બધાને એક એકને એડમિશન કરાવતા એટલે આપણે ઉપાધિ ઓછી. જો અહીંયા હે ને કે ખે ખબર નથી મને નામ, આપણે ને એસીપી પ્રદ્યુત પઠ્ઠી મને પૂછ્યો.
યાર, હિપો.
એ જરા ઝૂમ આઉટ કરવા દે. હા હા, બસ શું છે?
હિપો.
હે?
હિપો.
તારા જેવો જ લાગે ટોકા.
નો હે ને આમાં મોબાઈલમાં ગૂગલમાં.
જાને હે ને ઝરખ કહેવાય સસ્તી ભાષામાં. એ હલાવ નહીં ને ભાઈ, એક તો તે હારી કરી છે. આ ઈ ઝરખ જેવો છે, સમજતો નથી. ઘરે જાઉં બોલો હવે અહીંયા. એટલે જેવા ઝરખ હે ને હજી એનો પિંજરું ખોલવાનો પ્રયાસ કરે છે, પણ આપણે જે એ નથી જવું, નથી જવું, મૂકો મૂકો, જરાક જરાક જ છે.
હજી ઓલું હા આજ બધું
જે પિંજરું સાફ નથી ભાઈ, હે ને ઇન્ડિયન અજગર છે, દેખાતો નથી ભાઈ. હું કે હું જો
કાચમાં હે કાચમાં હે
કાચબા તો જો કેટલા બધા હે,
10-15 ટકા
કેવો તો કેટલા હે કાચબાનું લગભગ આખું કુટુંબ હે.
હજી તો અહીંયા હે.
એ કાચબા તો ઠીક, કાચબી હે જમા જિંદગી કે જો દેખાય કિસલા જોવા.
એ રે બે ત્રણ હે.
અરે યાર જો મારે હાલો હાલો, વિવાહની ગતિએ બધા પ્રગતિ કરે કે દેશી બ્લોગર બને.
એ રે અહીંયા જો, હજી તો અહીંયા.
હવે જો આ હે ને બધા હે ને ઓલા હરપનું શું છે,
આમ જો નીચે લખેલા જઈશે.
આજે બધા હે ને હરપનું જ છે. જો કેવા હાલે હરપ જ છે. આમાં હે દેખાતા નથી જ્યાં ઘાસ એવું હાલે આગળ.
Indian cobra.
Indian કોબરામાં ક્યાં ઇન્ડિયન કોબરા હે, દેખાતો નથી ભાઈ. મૂકો મૂકો, હવે ડાયરેક્ટ ને બારા બારા જઈને હું તમને મળું. આને કે ગિરગીટ, સસ્તો ગિરગીટ કે આને ખબર નહીં ક્યાં. ગ્રીન ભાઈનું નામ અલગ છે જો, ઇગ્વાન, ગ્રીન ઇગ્વાના, એટલે ઇગ્વાના જ કે ને ભાઈ.
કૃષિ જેવો છે. ઇગ્વાના.
જો કેવો છે જોતા. જો ભાઈ હે ને હું સકરબાગમાં 1.5-2 કલાક રખડી અને જ્યાં નવા હે ને સીટ કવર લાગી ગયા, પણ એ હે ને હું તમને બહાર જઈને કે ઘરે જઈને જ બતાવ્યું. જતા અહીં અટાણા કેમ ફોન ફોકસ નથી પકડતો, જોઈ લ્યો પછી બતાવ્યો. હા ને ભાઈ, કાલે હે ને અમે સકરબાગથી આવી ગયા હતા ઘરે અને આપણે હે ને આપણે i20ને મસ્ત મજાની હે ને મોડિફાઈ કરી હતી. મેં કીધું ઘરે જઈને બતાવી. यहाँ પર દેખો અમને મસ્ત વાલે સીટ કવર ડલવા લીએ અને આ છપરી ગયો તો એને ગંધારા પગ ને કઈ ખબર પડે તને?
હા, બધી ખબર.
મોટેથી નથી બોલતા આવડતું, બધી ખબર પડે તો
બધી ખબર પડે.
જરાક વધી ગયો. એ પાછળ એ મસ્ત એમાં આપણે ઓલો નખવી લીધા છે, પણ આમાં દેખાતું નથી યાર, વાઇડ એંગલ નથી કર્યો નથી. પણ આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો. જો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવવાના એક મસ્ત મજાના ના
અલગ વિડીયોની અંદર
મોટેથી બોલતા નથી આવડતું,
ના હોતી તમે બધા સબસ્ક્રાઇબ બનાય.
પછી છેલ્લે આમ બાકી રહી ગયો.